નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. હવામાન વિભાગની આગાહીના પગલે અમરેલીના જાફરાબાદ સહિત ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ પવનના સસવાટા સાથે ધોધમાર વરસાદ શરૂ. અમરેલી જિલ્લાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ. જાફરાબાદ સહિત વઢેરા, કડિયારી, ધોળાદ્રી, દુધાળા, નાગેશ્રી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. ધરતીપુત્ર ઘણા સમયથી વરસાદની રાહ જોઈ બેઠા હતા, ત્યારે આજે વરસાદ વરસતા જગતનો તાત ખુશ. કપાસ, મગફળી, બાજરી, બાજરા સહિતમાં ફાયદો થશે. હવામાન ખાતાની આગાહી અનુસાર આકાશમાંથી કાચું સોનું વરસતા જગતનો તાત ખુશ. રિપોર્ટર કાળુશા કનોજિયા, જાફરાબાદ. આવા જ તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.